આકાશવાણી સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે ગુજરાતના અમદાવાદ અને ગાંધીનગરના વિવિધ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ આજે નાગપુરમાં Patanjali mega food and herbal પાર્કનું ઉદ્ઘાટન કરશે. દિલ્હી સરકારે ગરીબ મહિલાઓને 2500 રૂપિયા આપવાની મહિલા સમૃદ્ધિ યોજનાને મંજૂરી આપી. સીરિયાના દરિયાકાંઠાના વિસ્તારમાં ચાલી રહેલી અથડામણમાં મૃત્યુઆંક 1000થી વધુનો થયો અને ICC ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં આજે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે મેચ. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે ગુજરાતના અમદાવાદ અને ગાંધીનગરના વિવિધ કાર્યક્રમોમાં હાજર રહેશે. શ્રી શાહ આજે સવારે અમદાવાદમાં જૈનાચાર્ય શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજની 150મી જન્મજયંતિ નિમિત્તે સ્મારક સિક્કાઓ અને સસ્તું સાહિત્ય મુદ્રણાલય ટ્રસ્ટ તરફથી વર્ષ 2024-25ના પુનઃમુદ્રિત થઈ રહેલા 24 પુસ્તકોનું વિમોચન કરશે. આ ઉપરાંત શ્રી શાહ એડીસી બેંકની સ્થાપનાના 100 વર્ષની ઉજવણી નિમિત્તે યોજાનાર સ્વર્ણિમ શતાબ્દી મહોત્સવના સમાપન સમારોહ અને બાર કાઉન્સિલ ઓફ gujarat દ્વારા યોજાનારા નવા નોંધાયેલા વકીલોના શપથ ગ્રહણ સમારોહમાં ઉપસ્થિત રહેશે. સાથે જ શ્રી શાહ ગાંધીનગરમાં એસએજી દ્વારા નિર્માણ પામનાર પેરા હાઈ પરફોર્મન્સ સેન્ટરના ભૂમિપૂજન અને ડિજિટલ સેવા પોર્ટલના લોન્ચિંગ કાર્યક્રમમાં પણ જોડાશે. બાદમાં શ્રી શાહ શાશ્વત મિથિલા ફાઉન્ડેશન દ્વારા નવનિર્મિત ભવનના લોકાર્પણ અને કવિ કોકિલ વિદ્યાપતિની મૂર્તિના અનાવરણ પ્રસંગમાં ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી narendra modi મંગળવારે મોરિશિયસની 2 દિવસની મુલાકાતે જવા રવાના થશે. નવી દિલ્હીમાં માધ્યમોને માહિતી આપતા વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ જણાવ્યું કે મોરિશિયસ સાથે ભારતના સંબંધ સદીઓ જૂના છે અને તે સહિયારા ઇતિહાસ, સંસ્કૃતિ અને લોકો વચ્ચેના સંપર્ક દ્વારા જોડાયેલા છે. આ સાથે મોરિશિયસ હિન્દ મહાસાગરમાં ભારતના મુખ્ય ભાગીદારોમાંનું એક છે. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રીની આ મુલાકાત બંને દેશોને ભાગીદારીની સમીક્ષા કરવાની તક પૂરી પાડશે. દરમિયાન શ્રી મોદી મોરિશિયસના રાષ્ટ્રીય દિવસ સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે હાજર રહેશે. કાર્યક્રમમાં ભારતીય સુરક્ષા દળો, ભારતીય નૌકાદળનું જહાજ અને વાયુસેનાની આકાશગંગા સ્કાય ડાઇવિંગ ટીમ પણ ભાગ લેશે. આ ઉપરાંત શ્રી મોદી મોરિશિયસના રાષ્ટ્રપ્રમુખ અને પ્રધાનમંત્રી સાથે ચર્ચા કરશે અને વરિષ્ઠ નેતાઓ સાથે વાતચીત કરશે. તેઓ ભારતીય સમુદાયના સભ્યોને પણ મળશે. આ મુલાકાત દરમિયાન દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવા માટે ઘણા કરારો પર ચર્ચા કરવામાં આવશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ આજે નાગપુરના મિહાન ખાતે Patanjali mega food and herbal પાર્કનું ઉદ્ઘાટન કરશે.
પતંજલિ આયુર્વેદના મેનેજિંગ ડિરેક્ટર આચાર્ય બાલકૃષ્ણએ કહ્યું કે આ એશિયાનો સૌથી મોટો નારંગી પ્રોસેસિંગ પ્લાન્ટ હશે. આ પ્લાન્ટમાં દરરોજ 800 ટન સાઇટ્રસ ફળોનું પ્રોસેસિંગ કરી શકાશે, જેમાં વિદર્ભ ક્ષેત્રમાં ઉગાડવામાં આવતા વિવિધ પ્રકારના સાઇટ્રસ ફળોનો સમાવેશ થાય છે. નારંગીના રસ ઉપરાંત આ પ્લાન્ટ નારંગીની છાલમાંથી બનાવેલા સૌંદર્ય પ્રસાધનો અને નારંગીના પલ્પમાંથી બનાવેલા નારંગી બરફી જેવા ખાદ્ય ચીજોનું પણ ઉત્પાદન કરશે. પતંજલિ ગ્રુપને આશા છે કે આ મેગા હર્બલ એન્ડ ફૂડ પાર્કથી વિદર્ભના ખેડૂતોને ઘણો ફાયદો થશે. સંસદના બજેટ સત્રનો બીજો તબક્કો આવતીકાલથી શરૂ થશે. 4 એપ્રિલ સુધી ચાલનાર આ સત્રમાં 20 બેઠકો યોજાશે. આ સત્રમાં અનુદાન અને વિનિયોગ બિલની માંગણીઓ પર ચર્ચા અને મતદાન કરવામાં આવશે. આ ઉપરાંત બેન્કિંગ કાયદા સુધારા બિલ, કોસ્ટલ શિપિંગ બિલ 2024, ત્રિભુવન સહકાર યુનિવર્સિટી બિલ, ઇમિગ્રેશન અને વિદેશી બિલ 2025 અને રેલવે સુધારા બિલ સહિત અનેક વિધેયકો પર ચર્ચા કરાશે. દિલ્હી સરકારે ગરીબ મહિલાઓને 2500 રૂપિયા આપવાની મહિલા સમૃદ્ધિ યોજનાને મંજૂરી આપી છે. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ ગઈકાલે એક પત્રકાર પરિષદમાં આ જાહેરાત કરી હતી.
की गरीब बहन को 2500 रुपए प्रति माह देने के बाद आज हमने कैबिनेट में मोहर लगा दी है। उसको हमने कैबिनेट में अप्रूव करके बजट में 5100 करोड़ रुपए के प्रावधान किया गया है, ताकि दिल्ली की गरीब बहनों को हम लोग इस समृद्धि योजना का लाभ देना शुरू।
તેમની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરવામાં આવી છે. તેમણે ઉમેર્યું કે મહિલા સમૃદ્ધિ યોજનાની નોંધણી પ્રક્રિયા શરૂ કરવા માટે ટૂંક સમયમાં એક પોર્ટલ શરૂ કરાશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે ભારત આર્થિક વિકાસને વેગ આપવા અને સરળ પુરવઠા શૃંખલા સુનિશ્ચિત કરવા માટે અમેરિકા સાથે સારો વેપાર કરાર કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. ગઈકાલે મુંબઈ ખાતે એક સમારોહને સંબોધતા તેમણે આ મુજબ જણાવ્યું હતું. આ અંગે વધુ માહિતી આપે છે અમારા સંવાદદાતા.
मंत्री ने कहा कि बढ़ते वैश्विक टैरिफ विवाद के बीच भारत को अमेरिकी टैरिफ का सामना करने वाले देशों से माल की संभावित डंपिंग से बचने के लिए चतुराई से कदम उठाना होगा। उन्होंने कहा कि भारत किफायती आयात पर निर्भर घरेलू उद्योगों के हितों की रक्षा भी करेगा। भारत और अमेरिका 2030 तक व्यापार को दोगुना करके 500 अरब डॉलर करने के लक्ष्य के साथ एक द्विपक्षीय व्यापार समझौते पर बातचीत कर रहे हैं। वाणिज्य मंत्री पीयूष गोयल कल अमेरिका के वाणिज्य मंत्री के साथ व्यापार वार्ता करके वापस आए हैं। वित्त मंत्री ने यह भी कहा कि जीएसटी की दरें और कम होंगी तथा कर दरों और स्लैब को युक्ति संगत बनाने का कार्य लगभग अंतिम चरण में पहुंच चुका है। समाचार कक्ष से निखिल कुमार।
સીરિયાના દરિયાકાંઠાના વિસ્તારમાં ચાલી રહેલી અથડામણોમાં મૃત્યુઆંક 1000થી વધુ થઈ ગયો છે, જેમાં 745 નાગરિકોનો સમાવેશ થાય છે. હિંસા ગુરુવારે જાબલેહમાં શરૂ થઈ હતી અને ત્યારબાદ તે ભૂમધ્ય દરિયા કિનારા સુધી ફેલાઈ હતી. પદ પરથી દૂર કરાયેલા પૂર્વ રાષ્ટ્રપ્રમુખ બશર અલ અસદના વફાદાર દળોએ સરકારી સૈનિકો પર હુમલો કર્યા પછી આ અથડામણ શરૂ થઈ હતી. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં આજે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે મુકાબલો થશે. દુબઈમાં રમાનારી આ મેચ ભારતીય સમય મુજબ બપોરે 2:30 વાગે શરૂ થશે. ભારતે આ ટુર્નામેન્ટમાં અત્યાર સુધીની બધી મેચ જીતી છે. ભારતે ગ્રુપ મેચમાં ન્યૂઝીલેન્ડને 44 રનથી હરાવ્યું હતું. ખેલો ઇન્ડિયા શિયાળુ રમતોત્સવ 2025ના બીજા તબક્કાનો આજથી જમ્મુ અને કાશ્મીરના ગુલમર્ગ ખાતે પ્રારંભ થશે, જેમાં સ્કીઇંગ અને સ્નોબોર્ડિંગ સ્પર્ધાઓ યોજાશે. કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખ પ્રથમ તબક્કામાં વિજયી રહ્યો હતો અને આ તબક્કામાં પણ ખિતાબ જાળવી રાખવાનો પ્રયાસ કરશે. ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સનો બીજો તબક્કો અગાઉ 22થી 25 ફેબ્રુઆરી દરમિયાન યોજાવાનો હતો, પરંતુ ગુલમર્ગમાં પૂરતા બરફના અભાવે તે મુલતવી રાખવો પડ્યો હતો. આ રમતોત્સવનો પ્રથમ તબક્કો જાન્યુઆરીમાં લદ્દાખના લેહ જિલ્લામાં યોજાયો હતો. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે કરણ મકવાણા.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે પ્રધાનમંત્રી narendra modiના નવસારીમાં યોજાયેલા કાર્યક્રમને મોટાભાગના અખબારોએ મુખ્ય શીર્ષકમાં લીધા છે. નવગુજરાત સમય લખે છે, કરોડો માતા બહેનોના આશીર્વાદથી હું દુનિયામાં સૌથી ધનવાન પીએમ. દિવ્ય ભાસ્કરનું મુખ્ય શીર્ષક છે, માતાઓ અને બહેનોના આશીર્વાદ મારી તાકાત, મિલકત, સુરક્ષા કવચ છે, મોદી. સંદેશ લખે છે, બંધારણના ઢોલ પીટનારાને મહિલાની ચિંતા નથી, પીએમ. ફૂલછાબે પ્રધાનમંત્રીના નિવેદનને ટાંકીને લખ્યું, જિંદગીના ખાતામાં કરોડો માતૃશક્તિના આશીર્વાદ. તો રાજસ્થાન પત્રિકાએ મહિલાઓ કા આશીર્વાદ મેરી શક્તિ, પૂંજી ઓર સુરક્ષા કવચ છે ને મુખ્ય શીર્ષક બનાવ્યું છે. ગુજરાત સમાચારનું મુખ્ય શીર્ષક છે, ગેરકાયદે ઓનલાઈન સટ્ટા બજાર 100 અબજ ડોલરને પાર. ICC ચેમ્પિયન્સ ટ્રોફી ક્રિકેટમાં આજે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ફાઇનલ મેચ રમાશે, તે સમાચાર પણ અખબારોએ પહેલા પાના પર લીધા છે. સંદેશ લખે છે, ભારત પાસે ન્યૂઝીલેન્ડ સામે 25 વર્ષ જૂનો હિસાબ સરભર કરવાની તક. નવગુજરાત સમય લખે છે, ચેમ્પિયન્સ ટ્રોફી ફાઇનલમાં આજે ભારત ન્યૂઝીલેન્ડ ટકરાશે.
પંજાબના લુધિયાણામાં ગઈકાલે સાંજે એક નિર્માણાધીન ફેક્ટરીની છત ધરાશાયી થતાં એક કામદારનું મોત થયું છે અને 5 અન્ય ઘાયલ થયા છે. પોલીસ સૂત્રોએ આકાશવાણી ન્યૂઝ જલંધરને જણાવ્યું કે કાટમાળ નીચે ફસાયેલા 7 કામદારોમાંથી 5 ઘાયલોને બચાવી લેવામાં આવ્યા છે અને તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યારે એક કામદારની શોધ ચાલી રહી છે. ઘટનાની જાણ થતાં જ બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી, જે હજુ પણ ચાલી રહી છે. લુધિયાણાના ડેપ્યુટી કમિશનર જીતેન્દ્ર જોરવાલે જણાવ્યું કે એનડીઆરએફની 2 ટીમો, સ્થાનિક પોલીસ અને અન્ય અધિકારીઓ સહિત અનેક એજન્સીઓ બચાવ કામગીરીમાં સામેલ છે. આરોગ્ય વિભાગની ટીમો પણ સ્થળ પર તૈનાત કરવામાં આવી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે ગુજરાતના અમદાવાદ અને ગાંધીનગરના વિવિધ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ આજે નાગપુરમાં Patanjali mega food and herbal પાર્કનું ઉદ્ઘાટન કરશે.
દિલ્હી સરકારે ગરીબ મહિલાઓને 2500 રૂપિયા આપવાની મહિલા સમૃદ્ધિ યોજનાને મંજૂરી આપી. સીરિયાના દરિયાકાંઠાના વિસ્તારમાં ચાલી રહેલી અથડામણમાં મૃત્યુઆંક વધીને 1000 થયો અને ICC ચેમ્પિયન્સ ટ્રોફી ક્રિકેટની ફાઇનલમાં આજે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે મેચ. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.